ધાંગધ્રા સોલડી ગામ નજીક કપાસના જીનમાં આગ, પાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચ્યું. ધાંગધ્રા હળવદ હાઈવે ઉપર સોલડી ગામ નજીક આવેલ કપાસના જીનમાં કપાસ ગોડાઉનમાં અચાનક આગ લાગતા ધાંગધ્રા નગરપાલિકાના ફાયર ટીમને જાણ કરાતા ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો અને સદનસીબે કોઈ જાનહાનિ થતા ટળી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા હળવદ હાઈવે ઉપર સોલડી ગામ નજીક આવેલ વ્હાઇટ ગોલ્ડ કપાસના જીનમાં કપાસના ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ લાગતા જીનમાં કામ કરતા મજૂર વર્કર અને ઓફિસ સ્ટાફ સહિત આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા, જેમાં ધાંગધ્રા નગરપાલિકા ફાયરને જાણ કરાતા ફાયર સ્ટાફ અને ત્રણ ગાડી ઘટનાસ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને કપાસના જીનમાં કપાસમાં આગ લાગતા મોટું નુકસાન થવાનો અંદાજ ધાંગધ્રા નગરપાલિકાના ફાયર તેમજ મજૂર વર્કરના તેમજ ઓફિસ સ્ટાફના પ્રયાસોથી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો અને સદનસીબે મોટી જાનહાનિ થતા ટળી હતી. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.